પ્રેમાનંદે મામેરુની અંદર મુખ્ય બે પાત્ર છે, કુંવરબાઈ અને નરસિંહ મહેતા, પણ બીજા ગૌણ પાત્રો પણ છે. શ્રીરંગ મહેતા જે એના સસરા છે, સાસુ, વડસાસુ, નણંદ. તો શ્રીરંગ મહેતાને બાદ કરો તો કુંવરબાઈના સાસરિયા લગભગ બધા જ કુંવરબાઈને હેરાન કરવા બેઠા હોય એ પ્રકારના જ છે. ભગત સામેના વિરોધ કરનારા આ દુન્યવી પાત્રો એ સાસુ, વડસાસુ, નણંદ બધા જ. શ્રીરંગ મહેતાનું પાત્ર તેના કુટુંબમાં અન્ય રાજસી વૃત્તિના પાત્રો વચ્ચે એક સાત્વિક વૃત્તિ પ્રગટ કરતું પાત્ર છે. નરસિંહ મહેતાને એણે જે પત્ર લખ્યો છે એની અંદર એની આ સાત્વિકતા પ્રગટ થાય છે. એ કુટુંબનો વડો છે, છતાં ક્રિયાનો કોઈ દોર એના હાથમાં નથી. એ પત્નીનો દોરવાયો દોરાય છે. એનો આ સ્વભાવ એને કુટુંબીજનોના વર્તાવથી નિરાળો અને અલિપ્ત રાખે છે. તે શ્રીમંત છે પણ સજ્જન વધારે છે અને એના કારણે સમાજમાં એનું ઘર ભલે મોટું ગણાતું હોય પણ એના ઘરમાં એની બહુ ગણતરી કુટુંબીજનો કરતા હોય એવું લાગશે નહીં. નરસિંહને લખેલા પત્રમાં શ્રીરંગ મહેતાની સજ્જનતા, એનું સાચ દિલ, નિર્મળ વ્યક્તિત્વ આપણે જોઈ શકીએ છીએ. એણે નરસિંહ મહેતા માટે માનસૂચક વિશેષણો વાપર્યા છે. બોલાવવા માટે બિલકુલ હૃદયની પારદર્શક વાણીથી આગ્રહ કર્યો છે. એ લખે છે, જો મહેતાજી નહીં આવો તમો, ખરેખરા દુભાઈશું અમો. અલિપ્ત રહેતો દેખાય છે શ્રીરંગ મહેતો, પણ એક સમજદાર સજ્જન છે. નરસિંહની ગરીબ પરિસ્થિતિને બરાબર સમજે છે, એટલે સંકોચાઈને ન આણશો મનમાં આશંક, તમ આવે પામ્યા લખટંક. કશું લાવતા નહીં, એની કંઈ જરૂર નથી, તમારું આવું જ કાફી છે એવું એ લખે છે. એના માટે સગાનું ગૌરવ છે. ઉજળો સગો આવે બારણે, સોનાનો મેરું કીજે વારણે. એટલે ઉજળો સગો ક્યાં આપણા બારણે એવું એ સમજે છે. પ્રેમાનંદ પણ જાણે શ્રીરંગ મહેતાનો આદર કરતો હોય એવું લાગે. કોઈની નહીં પણ શ્રીરંગની સ્તુતિથી વરસાદ બંધ થયો અને ભગવાન એકમાત્ર શ્રીરંગ મહેતાને ભેટે છે એવું પ્રેમાનંદ આલેખન કરે છે અને એ રીતે શ્રીરંગ મહેતાના વ્યક્તિત્વની સાત્વિક રેખાઓ પ્રગટ થાય છે.
કુટુંબીજનોના નરસિંહ મહેતા પ્રત્યેના અઘટિત વર્તાવને અટકાવતા હોય એવું આપણે નથી જોતા, એ એના વ્યક્તિત્વની મર્યાદા છે. પણ એથી કરીને એના વ્યક્તિત્વની ગરિમા ઘટી નથી જતી. પ્રેમાનંદ શ્રીરંગ મહેતાના હૃદયની ગુણ સંપદાથી શ્રીરંગ મહેતાને સંસારી હોવા છતાં વિરક્ત, અલગારી, નિર્લેપ એવા નરસિંહ મહેતાની લગોલગ સ્થાપી આપે છે. કુંવરબાઈની સાસુનું પાત્ર તત્કાલીન કુટુંબનું પ્રતિનિધિ પાત્ર, ટાઈપ કેરેક્ટર છે. પિતાને પત્ર લખવાની કુંવરબાઈની વિનંતીના ઉત્તરમાં એ આકરા વચન બોલી વહુને દુભાવે છે, પણ તેમાં સમાજમાં ફજેત થવાનો એનો ભય કારણભૂત છે. નિર્ધન સગો બારણે આવે તો તમારો સસરો લાજે એવી સાસુને ચિંતા છે. ધન સંપત્તિના સામાજિક મૂલ્યમાં જ સાસુ માને છે. શ્રીરંગ મહેતા એવું કહે કે ઉજળો સગો આવે બારણે, સોનાનો મેરું કીજે વારણે, પણ અહીં તો તમારો સસરો લાજે એવું સાસુ માને છે. પણ સાસુની આવી મનોદશા કુંવરબાઈના આંસુથી ધોવાઈ જાય છે. એટલે કઠોર જે વર્તન છે એની પાછળ એક રૂજુ એવી માનું હૈયું પણ છે, અને એટલે જ તો એ ખોખલા પંડ્યાને પત્ર લઈને મોકલે છે. સામાજિક દરજ્જાનું મૂળ ધન સંપત્તિ છે અને એટલે જ એણે કુંવરબાઈને કઠણ વચન કહ્યા છે. આમ છતાં એ વડસાસુ જેવી કુટિલ નથી. દામોદર દોશીને અઢળક સંપત્તિ લઈ મોસાળું કરવા આવેલા જોઈ એ ડઘાઈ જાય છે. આથી અસાવધપણે કમળા શેઠાણીને પૂછી બેસે છે, મહેતા સાથે સગપણ શું છે રે? આવું એમનાથી કહેવાઈ જાય છે. મનભર પહેરામણી મળતા સાસુ સંતોષથી સાસર વેલસવ પાવન કરી એવું કહે છે. ભલે પશ્ચાતાપ ન હોય, પણ કુંવરબાઈની સાસુ જેટલી કઠોર હતી એ કઠોરતા તો અહીં આગળ ઓગળી ગઈ હોય એવું દેખાય છે. આખ્યાનમાં વડ સાસુ અને નણંદ આ બે એક માળાના બે મણકા જેવા સરખા પાત્રો છે, જેને ખલ પાત્ર કહીએ છીએ આપણે, વિલન. વડસાસુ ઘણું ભારે માણસ, ગણતરીબાજ, કુટિલ વ્યવહારમાં નિપુણ. કુંવરબાઈને લખાવેલી પહેરામણીની યાદી એના આ કુટિલપણાને પ્રગટ કરે છે. લખેશ્રીથી પૂરું ન પડે એવું આ ડોશી લખાવે છે અને ઉપરથી પાછી એવું કહે કે ન ઘટે જાજો લોભ, ત્યારે કેટલી તો એ દંભી છે.
મેં તો વૈષ્ણવ જન, જેને સ્નેહ શામળિયા સાથે એને શાની ખોટ, એવા બધા વચનો વડે નરસિંહ મહેતા પ્રત્યેનો ખોટો આદર પ્રગટ કરતી કરતી વ્યંગ વડે એ વાગછળ કરતી હોય, વાકછળ કરતી હોય એવું લાગે. પહેરામણીની વહેંચણી વખતે પેલા સાસુને આપ્યું એટલે તરત જ એ રિસાય છે, પહેરામણીનો તુચ્છકાર કરે છે અને પાછું માન મળે ત્યારે પાછી માની પણ જાય છે. તો સંસાર વ્યવહારની આંટી ઘૂંટીને બરાબર પારખનાર વડ સાસુએ વડી વહુવર પર પણ સાસુપણું કર્યું હશે એવું આપણે અનુમાન કરી શકીએ. નણંદનું પાત્ર આરંભથી અંત સુધી છકેલી રહેતી અને બિલકુલ વાંકી વર્તતી નણંદને જોઈએ ત્યારે થાય કે એક જમાનામાં આવી કેટ કેટલી નણંદોએ એમની ભાભીઓના જીવ તર ઝેર કર્યા હશે. એટલે નણંદ પણ એક પ્રતિનિધિ પાત્ર, ટાઈપ કેરેક્ટર છે. શ્રીરંગ જેવા મોટા ઘરમાં આવી સંકુચિત મનોવૃત્તિ ધરાવતી નણંદ જોઈએ ત્યારે આપણને આશ્ચર્ય થાય, પણ વધુ આશ્ચર્ય તો એ છે કે શ્રીરંગ મહેતાના ઘરમાં આ નણંદનો રૂઆબ બહુ ભારે છે. ગરીબની પુત્રી કુંવરબાઈને એ દુર્બળ ગણે છે અને વાંકા તીક્ષ્ણ કટુ વચન એને કહેતી જ રહે છે. ધનવાન પિતાની પોતે દીકરી છે એનું અભિમાન ડગલે ને પગલે એ પ્રગટ કરે છે. કુંવરબાઈ પિતાને મળવા ઉપડે ત્યારે પણ એ બાપથી નબાપા ભલા એવો ડંખ મારે છે. પોતે પણ કોઈક ઘરની વહુ છે એ તો જાણે કે નણંદબા વિસરી જ ગયા છે. ક્રૂરતા ભર્યા વચન અને તોછડું કઠોર વર્ણન વર્તન એ નણંદને માટે સહજ છે. પહેરામણીની યાદીમાં બે મોટા પથરા લખવાનું એ મરડાટથી કહે છે ત્યારે એ નરસિંહના રંકપણા પર જાણે કે પથ્થરના ઘા કરી ભાભીને આઘાત પહોંચાડે છે. અહીં પણ તેનું ધનવાનપણું અને એનું અભિમાન પ્રગટ થાય છે. ધનવાનની પુત્રી હોવા છતાં એની લોભવૃત્તિ જરાય ઓછી નથી. પોતાને મળેલી પહેરામણી ઓછી પડતા તે વહેંચણી અટકાવે છે. ભાભીને બાંધેલી બે તોલાની રાખડીના વળતરમાં દસ તોલા લીધા પછી પહેરામણી આગળ ચાલવા દે છે. સમગ્ર નાગરી નાત અને આખું ગામ પહેરામણી પામે, પોતે લખાવેલા બે પાણા સોનાના થઈ જાય અને છતાંય પોતાની સૂઈ ગયેલી છ મહિનાની દીકરી રહી જાય તો એ તરત જ કે પહેરામણી કોને નવ પહોંચતી, લાગ જોઈ ભગવાનના ગયા પછી એ બડબડાટ કરે છે. નરસિંહને ફજેત કરવાના તમામ પ્રયત્નોમાં એ નિષ્ફળ ગઈ એટલે આ એનો છેલ્લો પ્રયત્ન.
પ્રેમાનંદ નણંદના પાત્ર દ્વારા હિન્દુ સંસારની એક બિલકુલ ટિપિકલ એવી નણંદને દર્શાવે છે. આ પ્રેમાનંદના સમયની નણંદ છે. દામોદર દોશી અને કમળા શેઠાણી એ તો ઈશ્વરે લીધેલા રૂપ છે. ભક્ત અધીન ભગવાન મામેરું કરવા પધાર્યા. દામોદર દોશીનું માનવ રૂપ લઈને પહેરવેશ, ખેસ, પાઘડી, કાને લેખણ ખોસેલી છે, હાથમાં ગજ આપી કાપડના વેપારીનું તાદૃશ ચિત્ર પ્રેમાનંદ ઊભું કરે છે. ગઈ પેઢીના કોઈ ગુજરાતી શેઠ આપણા સ્મરણમાં આવે એવું આલેખન પ્રેમાનંદની અવલોકન શક્તિનું દ્યોતક છે. દામોદર દોશી પાસે નરસિંહને મારું પ્રગટ ન લેશો નામ રે એવું કહેવડાવી પ્રેમાનંદ તેમના દૈવત્વનો ઈશારો કરે છે. શ્રદ્ધાળુ શ્રોતાઓને કેટલો આનંદ થાય આ સાંભળીને. કમળા શેઠાણી રૂપે આવેલા લક્ષ્મીજી પણ બરાબર વાણિયણ લાગે છે. એના રૂપ, પહેરવેશ, આભૂષણ અને વૈભવના વર્ણનથી નાગરી સ્ત્રીઓનું અભિમાન ગળી જાય છે. કમળા શેઠાણી કુંવરબાઈની માતાના સ્થાને છે એવું ભાવપૂર્ણ ચિત્ર એને ભેટીને મારી મીઠી મ ભરીએ આંસુ રે એ વચનથી આપણને કુંવરબાઈનો આજ સુધીનો સંતાપ શમી જાય છે. માનવ સંવેદનાની રુજુતા કમળાના વાણી વર્તનના ભાવાર્દ્ર કરી દે એવી છે. કુંવરબાઈની સાસુના પ્રશ્નના કમળા જે ઉત્તર આપે છે એમાં વાણિયાની ચતુરાઈ. આ બંને દૈવી પાત્રો માનવ સ્વરૂપે મામેરાની સૃષ્ટિ બની ગઈ છે. એક જરાક આપણે જોઈ લઈએ કેવી મજાક થઈ રહી છે. ભોજન કરવા મહેતાજી તેડ્યા, સાથે બહુ વૈરાગીજી, ટોળે મળે સૌ નાત નાગરી, જોઈ જોઈ હસવા લાગીજી. ચીર્યા તિલકને તુલસી માળા, છાપા અંગ વિરાજેજી, વેવાઈના રૂપ જુઓ રે બાયો, કોટિક કંદર્પ લાજે રે. કંદર્પ કામદેવ, કામદેવ, હજારો કામદેવનું રૂપ પણ આની સામે તો લાજે. આ કટાક્ષ છે. મલાર ગાશે નાતી વેળા, મલ્હાર ગાશે, વર્ષ વરસશે વરસાદજી, પ્રસાદ કરતા થાળ ગાશે, જમશે જાદવનાથજી. મહેતાજીને નાહવા માટે જળ મેલું કળકળતું જી, નાળિયેર ફાટી જાય એવું.
જેમ તેલ કઢા તાતી ઉકાળી સુધનવાને તળવાજી, સુધનવાની વાર્તા જાણીતી છે. તેમ વેવાણે જળ ઉકાળ્યું મહેતાજીને છળવાજી. ઉષ્ણોદક દેખીને મહેતે માંગ્યું ટાઢું પાણીજી. મર્મ વચન મુખ બરડી બોલી કુંવરબાઈની જેઠાણીજી. માંગ્યા મેહ વરસે મહેતાજી તો અમ પાસે શું માંગો જી. આ જેઠાણી વાળી પાત્ર લેખનમાં રહી ગયેલી, પણ એ વચન સાસુ નથી બોલી, જેઠાણી બોલી છે. બાજઠે બેઠા તાલ મંગાવી બોલ હૃદયમાં વાગ્યો જી. સમરણ કીધું શામળિયાનું આલાપો રાગ મલારજી. નાગરલોક જોવાને મળ્યા બોલે વ્યંગ ઉચ્ચારજી. મહેતોજી બેઠા બાજટે સમર્યા શ્રી ગોપાળ રે. મલાર ગાયો નેશું મહેતો વગાડે તાળ રે. ઉપહાસ થાય તારા દાસનો શામળિયા કારો સહાય રે. ઉષ્ણો દગ ઘણો ઉકળ્યું નાખ્યું શ્રીફળ ફાટી જાય રે. કઢા ઉકાળી તેલની કોપ્યો હંસધ્વજ રાય રે. તારી કૃપાએ ટાઢું થયું કીધી સુધનવાની સહાય રે. આ બધી યાદી આપે છે કેટ કેટલા ભક્તોને તે બચાવ્યા છે. તે વિશ્વાસે વળગી રહ્યો વિઠ્ઠલ મોકલજો વરસાદ રે. સમોવણ નહીં આપો શામળા તો કરશો મામેરું કેમ રે. અત્યારે તમારે સાબિતી આપવાની છે ઠંડુ પાણી આપીને, અને જો એ નહીં કરો તો મામેરું કેમનું કરશો? વિનતી નરસૈયાની સાંભળી પ્રેરો ઘન પરિબ્રહ્મ રે. પળ માત્રમાં આભ ઘટા થઈ ચોદશ ચડ્યો અંધકાર રે. ગગન વિશે ઘન ગડગડે થાય વીજ તણા ચમકાર રે. ઊંડે કોરણ બહુ ઉડે કોરણ બહુ કાંકરા વરસે મુશળધાર રે. વેવાઈના ઘરમાં જળ ધસ્યું, એટલો વરસાદ પડ્યો કે વેવાઈના ઘરમાં પાણી આવ્યું. સૌ નાસે કરે પોકાર રે. સર્વ નાગરીઓ પાયે પડે ક્ષમા કરો અપરાધ રે. અમો અજ્ઞાની ન ઓળખ્યા તમો શિરોમણી સાધ રે. શ્રીરંગ મહેતો સ્તુતિ કરે વેવાણો માંગે માન રે. વરસાદ વિસર્જન થયો મહેતાજીએ કર્યું સ્નાન રે. પણ શ્રીરંગ મહેતાની સ્તુતિ પછી વરસાદ બંધ થાય છે, પણ તરત જ નાગરો થોડીક વાર શરમ આવી પાછી તરત જતી રહી. ઠગ નાગર કહે થયું માવઠું એમ થાય છે બહુ વાર રે. પ્રત્યક્ષ દીઠું પ્રતીત ના આવી એ કલીનો આચાર. આ કળિયુગના કારણે આંખ સામે જોયું છતાંય તરત જ કે કે તો માવઠું હતું. વેવાણ કમળાને એમ પૂછે રે મહેતા સાથે સગપણ શું છે રે? કોકિલ સ્વરે અમૃતવાણી રે તવ હસી બોલ્યા શેઠાણી રે. વેવાણ તમોએ શું નવ જાણ્યા રે? તમો બ્રાહ્મણને અમો વાણિયા રે. કેવો ચતુર જવાબ. વેપાર દોશીનો ઘેર કોઠી રે, પણ અમારે ઓથ નરસૈયાની મોટી રે, અમારો ટેકો એ નરસિંહો છે. અમો ધન મહેતાજીનું લીજે રે, વેપાર કાપડનો કીજે રે. પૈસા બધા નરસિંહ મહેતા આપે, વેપાર અમે કરીએ. અમો આવ્યા મોસાળું કરવા રે, ઠાલી છાબ તે વસ્ત્રે ભરવા રે. મહેતે જે જે વસ્ત્ર મંગાવ્યા રે, અમો લખ્યા પ્રમાણે લાવ્યા રે. એમ કહી બેઠા શેઠાણી રે, સૌ નાગરી સાસે ભરાણી રે. તો જે અવિશ્વાસ વેવાણમાં છે, સાસુમાં છે, એ શ્રીરંગ મહેતામાં નથી, એટલે જ એ નરસિંહની સ્તુતિ કરે છે. આ ચતુરાઈ ભર્યા જવાબ કમળા શેઠાણીના છે. તો હવે આપણે પ્રેમાનંદની વર્ણન કલા અને રસ નિરૂપણની કળા અને પ્રેમાનંદનું ગુજરાતીપણું, આ ત્રણની વાત કાલે કરીશું.